હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો આજથી હું બ્લોગ બનાવવાની શરૂઆત કરું છું. હું ટ્રાય કરીશ કે ડેઈલી બ્લોગ બનાવી શકું, એના માટે જરૂરથી મને સાથ સહકાર આપજો. ચાલો, તો મમ્મી પણ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો અત્યારમાં જ જાઓ.
ડેરી દૂધ લેવા જાવ, ગાય દોવા નથી દેતી. હવે મહિનો દિવસ પછી આ હે.
તો નહીં ફાવતું હોય ને તમને ડેરીનું?
ડેરીનું તો ઘરનું વાપરે છે ને, તે ડેરીનું ના ફાવે. લેવું પડે ને, ખાવું પડે ને, દેવું બધું હોય તે. સા પાણી તો પીવા જોઈએ ને.
ચા વગર ન હાલે મમ્મી પપ્પા બેયને. અમે તો પીતા નથી, પણ મમ્મીને ને પપ્પાને
સા પાણી ના હાલે, દીમાં ત્રણ વાર પીવો જોઈએ.
ચા પીવો જ પડે.
હા, છેલ્લે 6:30 વાગે કે 7 વાગે પી પછી નીંદર આવે.
હા હા, તો મમ્મી જો અત્યારે ડેરીએ દૂધ લેવા જાય છે અને હું રસોઈ બનાવી નાખું, પછી આગળ કામ ચાલુ કરીએ.
દૂધ લઈ આવો.
ચાલો, અહીંયા જો પપૈયાનો સંભારો કરવાનો છે, પછી લોટ બાંધી લઉં ને ફટાફટ શાક બનાવી નાખું. આજે અમારા ઘેર મહેમાન આવ્યા છે, નરેશના નાનીમાં.
મારવાની અમારા કાન.
જય શ્રી કૃષ્ણ કહી દો બધાય.
જય શ્રી કૃષ્ણ. તો બેઠા અરે રામ, એ મને કે કાનાની વહુ કે જા તારી ગઈ આમ કર્યું. એ મને કે માં આ કોણ છે? હું તારી મને આ કઈ મારો ફોટો લઈ લીધું.
મને રોટલી કરી દે હો કે?
હા.
જો એ ચૂલો ચાલુ કર્યો ના, તમારે રોટલી કરવાની છે હો.
દાદા દાદી દાદા મોટા થાય.
હાલશે, ખાઈ જાઓ. કરી દે હો કે?
હા,
રોકાવું ને?
હું કહું
હું મૂકી જાય પછી.
તું મૂકી દે.
હા, જો અમારે મંગુ કેવી ઊભી.
સીતારામ સીતારામ, જય માતાજી, જય માતાજી.
ચાલો, તો આપણી રસોઈ ફાઇનલી બની ગઈ છે. જો હું તમને બતાવું કે મેં આજે રસોઈમાં શું બનાવ્યું છે. મિક્સ શાક બનાવ્યું છે. પછી નરેશના નાનીમાં આવ્યા એટલે એ રોટલી નથી ખાતા, એટલે એ રોટલી અમારા માટે, એના માટે એક રોટલો, પછી પપૈયાનો સંભારો, પછી અથાણું ને રાયતા મરચાં ને ગાજર, ને આમાં છે તાજી તાજી છાશ. તો ચાલો હવે જમી લઈએ. ચાલો બધા જમવા.
અટાણે કાંઈ લીધા.
ખાઈ તો કોઈ નથી ને આ એટલા ક્યાં
પછી હું તમારે ઉટકવાના છે વાસણ.
સાના
બે આખો.
આ ઉટકી નાખી ને ખાઈ નહીં.
ઉટકી નાખશો?
હા, ઉટકી નાખીને તો.
હાલો ખાઈ લે, બસ ઉટકી નાખી.
ખાઈ લ્યો.
તારને કહું.
એવું વપરાય ખાય.
અમે 12 વાગ્યા પછી. ચાલો, તો આપણી રસોઈ બની ગઈ છે અને રસોઈ બનાવી લીધી તો આટલા વાસણ નીકળી ગયા. તો આપણે પહેલાં ફટાફટ છે ને આપણા વાસણ સાફ કરી નાખીએ. દિત્યાબેન સૂતા છે ત્યાં સુધીમાં આપણું કામ થાહે. જો એ ઉઠી જાહે તો આપણું કંઈ કામ થાહે નહીં, એટલે ફટાફટ પહેલાં આપણે આ વાસણ ઉટકી નાખીએ. હેલો, તો દિત્યાબેન પણ ઉઠી ગયા છે. આપણે વાસણ ઉટકી લીધા હતા, દિત્યાબેન ઉઠી ગયા. દિત્યા, બધાને હાય કહી દે, ગુડ મોર્નિંગ કહી દે.
હાય, ગુડ મોર્નિંગ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દિત્યા, તારા હાથમાં શું થયું છે?
કલર છે.
હાથમાં કલર કરવાનો હોય છે?
હા.
કે બુકમાં હોય?
હાથમાં.
તો તારા ટીચર તને ખીજાશે નહીં?
નહીં.
હાથ ચેક કરશે તો એમ કહેશે કે દિત્યાબેન, તમારા હાથમાં શું થયું? તો તું શું કહીશ?
ઠંડો ઠંડો હોતો છે.
ચલો, દિત્યાબેનનું બ્રશ આવી ગયું છે. દિત્યાબેન, બ્રશ કરવા માંડો. ચલો.
ના.
ચલો ચલો ચલો.
ના.
તો તારા દાંત સડી જશે હો પછી. ચાલુ કરાવું. દિત્યાબેનને મજા નથી, ઉધરસ જેવું થઈ ગયું છે. દવા તો લઈ લીધી છે, પણ તો દિત્યાબેન ખાવાનું જરાય ધ્યાન રાખતા નથી. જે પણ એની સામે આવે બધું ખાઈ લે છે, એટલે ઉધરસ મટતી નથી. હાલ દિત્યા, બ્રશ કરાવું ફટાફટ.
દીપડો આવ્યો તો એને ખાઈ ગયો કે?
કોને?
કુતિયાને.
હા.
કા?
ખાઈ ગયો. ચલ, કોગળા કરી નાખ. તારે શું ખાવું છે એ કહી દે મને પેલા.
ઉડલું.
હે?
ઉડલું.
શાક રોટલી નથી ખાવું?
ના.
તો?
ઉડલું.
પુડલું ખાવું છે.
હવે બોલવા જવાનું છે.
તો આપણે હવે દિત્યાબેનનું પુડલું તૈયાર કરીએ છીએ. ચાલો.
હેલો.
દિત્યાબેનને રોજ નવીન નવીન ખાવું હોય ને શાક રોટલી તો જરાય ભાવતી નથી, એટલે દરરોજ દરરોજ મમ્મીને કંઈક ને કંઈક નવીન નવીન કહે કે મમ્મી, મારે આ ખાવું છે ને આ ખાવું છે ને, એટલે આજે દિત્યાબેનને પુડલું ખાવાનું મન થયું છે. આમે એને આજે ઉધરસ જેવું છે એટલે પુડલું એના માટે સારું. ચાલો તો હું બનાવી લઉં. દિત્યાબેનનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. ચાલો દિત્યાબેન, તમારો નાસ્તો લઈને તમે નાસ્તો કરી લો.
Thank you, mommy.
ઉપડશે કે નાસ્તો? નાખી લે ખંભે. ચપ્પલ પહેરો. ઈ પહેરી જવા છે.
આવી ગયા ને.
આ સ્લીપર પહેલા. Bye bye.
Bye bye.
ચાલો, હવે દિત્યાબેનને તૈયાર કરીને મોકલી દીધા છે આંગણવાડીએ. હવે આપણે આપણા કચરા પોતા બાકી છે એ પૂરા કરી લઈએ. દિત્યાબેન ત્યાં આવી જાય. દિત્યાબેન આવી ગયા ભણીને?
હા.
શું શીખવાડ્યું?
એકલા બગડા તગડા તગડા.
આજે શું હતું?
અગર પર.
દરરોજ વઘારેલ ભાત જ આપે?
હા.
તો દિત્યાબેન આંગણવાડીએથી આવીને સીધા કલર પૂરવા બેસી ગયા. બહુ ભણે છે હો દિત્યા તો. તો અત્યારે વાગ્યા છે સાંજના 4:30 ને આપણે ઉઠી ગયા છીએ, થોડીક વાર સૂઈ ગયા હતા. ઉઠ્યા તો ક્યારના 3:30 વાગ્યાના ઉઠી ગયા. દિત્યા તો સૂતી જ નથી, એને સુવાનું હમણાં છોડી જ દીધું છે. અમે અમદાવાદથી ફરીને આવ્યા ને ત્યાર પછી એની સુવાનું જ બંધ કરી દીધું. બપોરે સુવે નહીં ને રાતે 11-12 વાગે સુવે. આમથી આ માટા માર્યા કરે ને આપણે ન હુવા દે. તો અત્યારે આપણે બધી સાફ સફાઈ થઈ ગઈ, ફરિયા વાળ નાખ્યા, ઠામ ગોઠવી દીધા. અને હવે જો આપણા કપડાં એ આજ સવારે નહોતા ધોવાણાથી ધોઈને સૂકવી દીધા. ને હવે આપણે રસોઈની થોડી ઘણી તૈયારી કરશું. ને ફૂલઝાડને પાણી પાઈ દીધું. તમને એક વસ્તુ બતાવું જોઈએ. આ મારી મરચી છે. અત્યારે તો ઓછા થઈ ગયા છે મરચાં, પણ આમાં બહુ તીખા મરચાં છે. અને એની ઉપર તમે થોડાક જાઓ એટલે અહીંયા ગુલાબ છે, કેટલા મસ્ત મસ્ત છે ગુલાબ. તો આવું બધું છે અત્યારનું કામ. ચાલો આપણે ફટાફટ આપણું કામ પૂરું કરીએ. દિત્યાબેન સ્કેચ પેનનો કલરનો ઉપયોગ જો ક્યાં કરે છે જોઈ લો. સ્કેચ પેન કલર ક્યાં આંકવાના હોય દિત્યા? બુકમાં હોય ને કે ફેસ ઉપર હોય? ક્યાં હોય? જ્યારથી સ્કેચ પેન કલર લાવ્યા છે ત્યારથી બુકમાં ઓછા ને પોતાના શરીરમાં વધારે ભૂહે. જો હાથ બતાવી તો જોઈ લો એના હાથ, પછી પગ બતાવી તો આ જો એના પગમાં શું બનાવ્યું તું પગમાં?
રાતાજી.
હે, શું બનાવ્યું તું?
રાતાજી. રાતાજી.
રાધાજી બનાવ્યા હતા. તો આ નરેશ ને યુગ ને દિત્યા ને બધા શું કરી રહ્યા છે? એ તમે લોકો શું કરો છો ત્રણેય?
હા, નહીં આયા કઈ ખાવાનું નથી મળતું તો પછી આ કાજુ બદામ ને પિસ્તા ને એવું ખાઈને ટાણા કાઢીએ અટાણે તો.
વાહ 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 વાહ, હા સસ્તા લાગે કાજુ બદામ ને પિસ્તા.
હા,
હે યુગ, મજા આવે ખાવાની? તને ફોલતા નથી આવડતું?
આમ જો આ થોડાક મજબૂત છે, થોડાક મજબૂત છે, તે પાણો લઈને બેઠા.
આ પાછળ ટેડી પડ્યું છે.
ક્યાં છે ટેડી છે? તો આજે ટેડી ડે છે, બધાને ટેડી ડે હાર્દિક શુભકામના.
આજે ટેડી ડે છે ને, હેપી ટેડી ડે કહી દે દિત્યા.
એ બી ટેડી ડે.
સારું, તો તમે તમારો ટાઈમ એન્જોય કરો, હું મારું કામ કરું.
તો જલ્પા અને દિત્યા કંઈક મોટું મોટું કામ કરે છે. આપણે જોઈએ કે શું કામ કરે છે એ. આ શું કામ ચાલુ છે અહીંયા?
ખીચડી થઈ રહી છે તો પછી અમે જો ચોખા ને મગની દાળ ને મિક્સ કરીએ ને મારા કરતા તો દિત્યાને વધારે ઉતાવળ છે.
હા, દિત્યાએ પણ જો ઘણું કામ કર્યું છે, એ ઢોયરું પણ છે ઘણું.
ફેરવી દે દિત્યા. બધા વાસણ ભેગા કરી દીધા, મને ઢગલો કરી દીધો. હવે કે લાઈ મમ્મી હું તને ચોખા હમા કરવા લાગુ.
વાહ દિત્યા.
ફેરવી દે, જો જો આગળ ફેરવી દે, ફેરવી દે.
હે દિત્યા, તું બહુ કામ કરે.
એમ ન હોય, કેમ હોય? આમ
બાય.
હા, આમ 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 કરે.
આવડી ગયો પણ ઢોર.
હા, સાણા થાપે દિત્યા તો સાણા નથી થાપવાના, આમ આમ આમ.
આમ આમ કરવાનું.
એ ભાઈ.
એ ભાઈ.
આને શું કહેવાય? આને શું કહેવાય બેન?
ચોખા.
ને બીજું શું છે?
મગની દાળ.
એ વાહ, એ બેને ભેગું કરીને પછી શું બનાવવાનું હોય?
આવડી ગયો.
આનું શું બને?
દાળ.
આનું ચોખાની શું બને? ખીચડી.
ખીચડી.
હા,
હા, કોણ ખાય પછી ખીચડી?
દિત્યા.
હા, વેરી ગુડ. દિત્યાને બધી ખબર પડવા માંડી હવે.
આવડી ગયો દિત્યાને ભાઈ, હોશિયાર દિત્યા.
જે બહાર ગયા હતા ને તો મોડું થઈ ગયું રસોઈમાં, તો ફટાફટ આવીને હાલો અમે ત્રણ જ જણા છીએ આજે. પપ્પા તો નોકરી ગયા, હું, મમ્મી, નરેશ ને દિત્યા, અમે ચાર છીએ. એટલે ફટાફટ ભાખરી, મસાલા ભાખરીનો લોટ બાંધ્યો અને અહીંયા સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું ત્રણેય માટે. ચાલો, ગરમા ગરમ કોઈને મસાલા ભાખરી ખાવી હોય તો આવી જાય.